સર્વપ્રથમ તો એટલું કહીશું કે જે પણ ખેડૂતોએ લસણ વાવ્યું છે તેમને ખરેખર ખૂબ ખૂબ અભિનંદન, કારણ કે જિંદગીમાં પહેલીવાર લસણનો આટલો બધો ભાવ જોયો છે. રાજકોટ માર્કેટ યાર્ડમાં જૂના લસણના એક કિલોના ચારસોથી પાંચસો ભાવ બોલાયા. આટલા બધા ભાવ કેમ વધ્યા છે, આવનારા સમયમાં બજાર ભાવ કેવા રહેશે, ખાસ કરીને જીરા, મગફળી અને લસણની બજાર કેવી રહેશે તેના વિશે ખાસ ચર્ચા કરવાની છે, તો વિડીયોને જરૂરથી એન્ડ સુધી નિહાળજો. જો તમે પણ ગુજરાતની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હોવ તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the Kajal Suva YouTube channel ઉપર. દરેક ઘરમાં સામાન્ય રીતે લસણ અને ડુંગળીનો ઉપયોગ થતો હોય છે, પરંતુ આ વખતે લસણનો ઉપયોગ કરવો સામાન્ય જનતા માટે ક્યાંક ભારે પડી રહ્યો છે, કારણ કે લસણના એક કિલોના ભાવ ચારસોથી લઈને પાંચસો રૂપિયા સુધી બોલાઈ રહ્યા છે, એ પણ જૂના લસણના. હજુ નવું લસણ ધીમે ધીમે માર્કેટ યાર્ડમાં આવી રહ્યું છે, પરંતુ જૂના લસણના જો આટલા બધા ભાવ હોય તો નવા લસણની તો વાત જ શું પૂછવી. ત્યારે આવનારા સમયમાં હવે લસણનો ભાવ કેવો રહેશે અને શું ખરેખર લસણનો ભાવ જે છે તે સટ્ટાકીય તેજી છે કે પછી ખરેખર એટલા બધા ભાવ છે, એના વિશે આપણે વિસ્તારથી ચર્ચા કરીશું. પરંતુ એ પહેલાં હજુ સુધી જો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ખાસ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ પર તમને મળશે ગુજરાતને લગતા તમામ મોટા સમાચારો, વિશ્વની ટોપ માહિતી, સાથે સાથે એગ્રીકલ્ચર એટલે કે કૃષિને લગતી તમામ માહિતી, સરકારી ભરતી, સરકારી યોજનાને લગતી તમામ માહિતી મેળવવા માટે the Kajal Suva Gujarati સમાચાર યુટ્યુબ ચેનલ એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં અને સાથે સાથે ખાસ કરીને આપણા વોટ્સએપ ગ્રુપમાં પણ જોડાવાનું ચૂકશો નહીં. લિંક જે છે તે કમેન્ટમાં પિન કરેલી છે અને ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. આ લિંક ઉપર ક્લિક કરીને તમે આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ શકો છો. રાજકોટ માર્કેટ યાર્ડમાં વેપારી કિશોર વઘાસિયાએ જણાવ્યું હતું કે સામાન્ય રીતે ફેબ્રુઆરી મહિનામાં જૂનું લસણ ખૂટે નહીં એવો ઇતિહાસ છે. એને બદલે હાલ દેશભરના તમામ યાર્ડમાં હાલ જૂનું લસણ પૂર્ણતાના આરે છે. ગયા વર્ષે લસણનો પાક ખૂબ ઓછો હતો અને સારું લસણ બજારમાં ઓછું આવ્યું હતું, જેના કારણે આ લસણનો ખેડૂતોને સારો એવો ભાવ મળ્યો હતો. સારો ભાવ મળતા મોટાભાગના ખેડૂતોએ લસણ વેચી નાખ્યું હોવાથી ફેબ્રુઆરી મહિનામાં જ લસણનો સ્ટોક ઓછો છે, તેમજ નવા લસણની આવક મોડી હોવાને કારણે હવે જે લસણ બચ્યું છે એના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. ત્યારે લસણના ભાવમાં કોઈ સટ્ટાકીય તેજી હોવાની વાત નથી.
વધુમાં તેઓ કહે છે કે જૂના લસણમાં હાલ ઝીણા અને મધ્યમ કદના લસણ વીસ કિલોએ ત્રણથી લઈને ચાર હજાર સુધીમાં વેચાય છે. આ સાથે જ સારી ક્વોલિટીનું લસણ ચાર હજારથી શરૂ થઈને સાત હજાર સુધીમાં વેચાઈ રહ્યું છે. રાજકોટ યાર્ડમાં સૌરાષ્ટ્રના બધા જિલ્લાઓનું લસણ આવે છે. આ સિવાય મધ્યપ્રદેશ રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાંથી મોટા પ્રમાણમાં લસણ વેચવા માટે આવી રહ્યું છે, જેના પણ પચીસોથી લઈને પાંચ હજાર સુધીના ભાવ બોલાઈ રહ્યા છે. હાલમાં તેમની ઉંમર પચાસ વર્ષની થઈ, પરંતુ અત્યાર સુધીમાં તેઓ કહે છે કે મેં કોઈ દિવસ ધાર્યું નહોતું કે લસણના વીસ કિલો રૂપિયા વીસ કિલોના ભાવ જે છે તે સાત હજાર મળશે. આવું પ્રથમ વખત તેમણે જોયું છે. લસણ પૂર્ણ થઈ ગયું છે અને એના ભાવ રૂપિયા સાત હજાર મળી રહ્યા છે. ડુંગળી જેવું જો થાય તો ખેડૂતો પાયમાલ થઈ જાય. રાજકોટ યાર્ડમાં લસણ વેચવા આવેલા કોટડા સાંગાણી ગામના ખેડૂત જયેશ વઘાસિયાએ જણાવ્યું હતું કે અત્યારે તો સારા ભાવ મળી રહ્યા છે, પણ હજી સિઝનની એક મહિનાની વાર છે, એટલે જે કંઈ આગોતરા લસણ છે એવા ખેડૂતને ભાવ મળે છે. જો આવીને આવી બજાર રહે તો ખેડૂતને લાભ મળી રહે, બાકી જો ડુંગળી જેવું થાય તો ખેડૂત અત્યારે પાયમાલ થઈ જાય એમ છે. એક વાતે જોઈએ તો હજી નવા લસણની આ નવી સિઝનની જે છે તે લસણની એન્ટ્રી માર્કેટ યાર્ડમાં થઈ જ નથી. કોઈ કોઈ એવા ખેડૂતો હોય છે જેમણે આગોતરું વાવેતર કરેલું હોય અને તેઓ લસણ વેચવા યાર્ડમાં પહોંચી રહ્યા છે. જો ડુંગળીના શરૂઆતમાં ભાવ સારા હતા અને એવી જ રીતે લસણની અત્યારે સિઝન જે છે તે હજુ પહોંચી નથી, ટૂંકમાં એક મહિના જેટલો હજી સમય છે નવા લસણને બજારમાં આવવાનો, ત્યારે આટલા બધા સારા ભાવ છે. પરંતુ સવાલ એ છે કે એક મહિનો પછી જ્યારે નવી સિઝનનું લસણ બજારમાં આવશે ત્યારે પણ આટલો ભાવ રહેશે? રાજકોટ યાર્ડના ચેરમેન જયેશ બોઘરાએ જણાવ્યું હતું કે રાજકોટનું યાર્ડ સૌરાષ્ટ્રનું સૌથી મોટું યાર્ડ છે, ત્યારે અહીં વીસ કિલો લસણના પાંચ હજારથી સાત હજાર સુધીના ભાવ ખેડૂતોને મળી રહ્યા છે. હાલમાં લસણની સિઝન પૂર્ણ થઈ છે અને નવું ઉત્પાદન હજુ યાર્ડમાં આવ્યું નથી, જેના કારણે આ ભાવ મળી રહ્યા છે. જ્યારે રાજકોટ યાર્ડ ખાતે પંદરથી વીસ દિવસ પહેલાં બેથી ત્રણ હજાર ગુણી લસણની આવી હતી, પરંતુ હવે માત્ર બસોથી ત્રણસો જૂના લસણની ગુણી રહી છે. એટલે કે હાલ રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં દરરોજ બસોથી ત્રણસો ગુણી જેટલી લસણની આવક થાય છે, એટલે એ ખૂબ પ્રમાણમાં ઓછી કહી શકાય. જેવી રીતે આપણે આગળ વાત કરી તેમ સૌરાષ્ટ્રના તમામ મોટા માર્કેટિંગ યાર્ડમાંથી લસણ જે છે તે રાજકોટના માર્કેટ યાર્ડમાં પહોંચતું હોય છે. રાજકોટનું માર્કેટિંગ યાર્ડ એટલું મોટું હોવા છતાં પણ માત્ર બસોથી ત્રણસો ગુણી લસણની આવક થતી હોય તો તે ખૂબ ઓછી ગણી શકાય. મધ્યપ્રદેશ અને ઉત્તર પ્રદેશથી પણ લસણ આવે છે. રાજકોટ યાર્ડમાં મુખ્યત્વે મધ્યપ્રદેશ અને ઉત્તર પ્રદેશ સહિતના રાજ્યોમાંથી મોટા પ્રમાણમાં લસણ આવે છે. તેમજ દેશભરમાં આ બંને રાજ્યોમાંથી વધુ પ્રમાણમાં લસણ વધુ પ્રમાણમાં જાય છે. એવામાં આ વર્ષે આ રાજ્યોમાં પણ લસણનું ઉત્પાદન ઓછું થયું છે, જેના કારણે ત્યાંથી લસણ જોઈએ એટલા પ્રમાણમાં રાજકોટ સહિતના યાર્ડમાં આવતું નથી. બીજી તરફ લસણની માંગ વધી છે અને બજારમાં લસણનો પુરવઠો ઘટ્યો છે, જેના કારણે લસણના ભાવ વધ્યા છે. રાજકોટ યાર્ડ સહિતના રાજ્યના અલગ અલગ યાર્ડમાં પણ આ જ પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે.
ત્યારે અન્ય માર્કેટિંગ યાર્ડમાં સોયાબીનના ભાવની વાત કરીએ તો આઠસો રૂપિયાથી આઠસો સાઠ રૂપિયા, મગફળીના ભાવ એક હજાર પચાસ રૂપિયાથી લઈને બારસો ત્રીસ રૂપિયા જેટલા જામનગર હાપા માર્કેટિંગ યાર્ડમાં જોવા મળી રહ્યા છે, જે ખરેખર અઠવાડિયામાં કહી શકાય એટલો બસોથી અઢીસો રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે. તેમજ એરંડાના ભાવમાં એક હજાર સિત્તેર રૂપિયાથી અગિયારસો છ રૂપિયા અને રાયડાના ભાવ નવસો રૂપિયાથી લઈને નવસો અઠ્યાસી રૂપિયા, રાઈના ભાવ અગિયારસોથી લઈને તેરસો ચાલીસ રૂપિયા જેવા બોલાયા હતા. ચણાના ભાવમાં પણ તેજી જોવા મળી રહી છે, ખાસ કરીને અજમાના ભાવમાં પણ તેજી છે. ત્યારે લસણના ભાવમાં સૌથી વધારે આ વર્ષે તેજી જોવા મળી રહી છે. મગફળીની બજારમાં છેલ્લા બેથી ત્રણ દિવસમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. એમ કહી શકાય કે બેથી ત્રણ દિવસમાં જ મગફળીની બજાર બસોથી અઢીસો રૂપિયા નીચે ગઈ છે. ત્યારે હવેના સમયમાં મગફળીનો ભાવ કેવો રહેશે તે જોવું રહ્યું. કમેન્ટમાં ખાસ કરીને જણાવશો કે આ વર્ષે હોળી સુધીમાં મગફળીનો ભાવ કેવો રહેશે, લસણના ભાવ કેટલા રહેશે અને ખેડૂતોને નવા સિઝનના લસણના ભાવ કેટલા મળશે. તેમજ આજનો વીડિયો તમને કેવો લાગ્યો તે કમેન્ટમાં જરૂરથી જણાવશો. તમામ દર્શક મિત્રોને ખાસ વિનંતી કે ગુજરાત, ભારત અને વિશ્વને લગતા તમામ સમાચારો તેમજ સરકારી યોજનાઓ, સરકારી ભરતી તેમજ કૃષિ એટલે કે એગ્રીકલ્ચરને લગતા તમામ સમાચારો મેળવવા માટે હમણાં જ the Kajal Suva Gujarati સમાચાર યુટ્યુબ ચેનલ એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં, કારણ કે આ ચેનલ પર તમને મળી રહેશે વિશ્વના તમામ સમાચારો, એ પણ સાચી અને સચોટ માહિતી સાથે. તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.